આણંદ એલસીબી પોલીસનો દરોડો. કુંજરાવ ગામની સીમમાં ખુલ્લા ખેતરમાં ચાલતા જુગારધામ પર પોલીસ ત્રાટકી. પત્તાપાનાનો જુગાર રમતા નવ શખ્સો ઝડપાયા. આણંદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આણંદ તાલુકાના કુંજરાવ ગામમાંથી કુંજરાવ રમતા નવ ઇસમો ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આણંદ તાલુકાના કુંજરાવ ગામમાં આવેલા ભાથીજીવાળા ફળિયામાં રહેતો ભૂપેન્દ્રભાઈ ઉર્ફે ખાટીયો પરસોત્તમભાઈ ડાભી બહારથી માણસો બોલાવી ગલુડી વિસ્તારમાં આવેલા ખુલ્લા ખેતરમાં જુગાર રમાડતો હોવાની બાતમી આણંદ એલસીબી પોલીસને મળી હતી, જેથી પોલીસની ટીમે આજરોજ બાતમી મુજબની જગ્યાએ દરોડો પાડ્યો હતો અને સ્થળ પરથી પત્તાપાનાનો જુગાર રમતા ભૂપેન્દ્રભાઈ ઉર્ફે ખાટીયો પરસોત્તમભાઈ ડાભી, અંબુભાઈ મોતીભાઈ ડાભી, શનાભાઈ ભાઈલાલભાઈ વાઘેલા, ભરતકુમાર ઉર્ફે ગોપાલ જશભાઈ સિંધા, મનુભાઈ ખુશાલભાઈ, રોહિત સંજયભાઈ ઉર્ફે વિજયભાઈ તખતસિંહ રાઉલજી ગની, ઇબ્રાહિમ વોરા, રોશનશાહ સલેમશાહ દીવાન તથા ઇમ્તિયાઝભાઈ નઝીરભાઈ મલેકને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની અંગઝડતી તથા દાવ ઉપરથી રૂપિયા ચોવીસ હજાર છસોની મત્તા જપ્ત કરી તમામ વિરુદ્ધ જુગારધામ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર અલ્પાબેન પટેલ, આણંદ.